આ કપા બે પાંદડા થઈ ગયો, પણ ખેડૂ બે પાંદડે નહીં થાય કોઈ.
જો ભાઈ, આવી રીતે કાંઈક ગાડી કાઢે છે નદીમાંથી. પાણી જોવો કેટલું કેટલું થાય છે. જો આવી રીતે કપાસ થઈ ગયો છે કાંઈક. હજી એક ખાડો અહીંયા છે, આમ જો અહીંયા કેટલું તરિયા પાણી થઈ ગયા, આમ જો.
આ હે મેરા દોડા.
દોડા ને આ ધોકાને લઈને જાય છે, બાંધવાના લાગે ગમે એના. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે છે ને અમે જઈએ છીએ ટુ વ્હીલ ગાડી લેવા વાડીએ. વરસાદ પહેલાં હલવાણીથી હજી નિહરે એમ તો છે નહીં, પણ લેવા જઈએ છીએ. અત્યારે નદીમાં કડ્યા કડ્યા પાણી છે, તો એ પાણીમાંથી આપણે કાઢવાની છે. જો અત્યારે જઈએ છીએ બધા વાડીએ. હજી ત્રણ જણાના છે વાડીએ. ને આપણે શકુરભાઈ
આ ગાડીનો સામાન લીધો છે બાંધવા માટેનો.
ગાડી બાંધવાનો સામાન લીધો છે હારે. ને આપણે કમલેશભાઈ જો હજી પાછળ છે. તો જો આ નદીનું પાણી એવું હતું, આવો રસ્તો કરી નાખ્યો છે. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો ને ખાસ કરીને ચેનલમાં નવા હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ તમને આગળ. જો અમારે વાડીએ જવાનો રસ્તો છે ને અત્યારે કંઈક આવી હાલતમાં છે. જુઓ, નદીનું પાણી આવ્યું ને બધું ધોઈ નાખ્યું છે. વરસાદ નદી એને બધું ધોઈ નાખ્યું. જુઓ આ રેબડું કેટલું છે, જુઓ કેટલો ગળી ગયો હું. ઓહો, સંપલ તોડી નાખીએ કે
પાણી અહીંયા હાલ, અહીંયા ના નહીં હાલે.
ખૂતી ગયો ભાઈ રેબડામાં. જો આ કમલેશભાઈ પણ રેબડામાં ખૂદતા ખૂદતા જાય છે. જો કમલેશભાઈ સડી ગયા છે વાડ પાસે હાવ. તો જો અત્યારે અહીંયા પણ એક ખાડો મોટો જબર પડી ગયો છે. આમ જુઓ, જ્યાં આવે ને ખાડા જ પડી ગયા છે. આમ જો એક ખાડો અહીંયા પડી ગયો છે. આ બધો રસ્તો હાવ ખરાબ થઈ ગયો છે, નકર આ રસ્તો સારામાં સારો હતો. જો આ ખાડો એક અહીંયા મોટો પડી ગયો છે.
સારું તો અમે આ છે ને બાબા ઝૂંપડેલી. ભાઈ નથી આવતો. મને તો આડી લીમડેલી કીધું.
પાછું અમારે જવાનું થયું છે આમ આ રસ્તે, ઓલા રસ્તે નથી આવતા, કેમ કે ટુ વ્હીલ ગાડી અમારી આ રસ્તેથી લાવવાની છે. તો તમે કોમેન્ટ કરી દેજો, આ રસ્તામાં ગાડી હાલી જાય કે નહીં હાલે?
ગાડી તો નહીં.
હજી એક ખાડો અહીંયા છે. આમ જો અહીંયા કેટલો તરિયા પાણી થઈ ગયા. આમ જો આ ખાડો કેડ કેડ સામો તો હશે જ કમસે કમ.
કડે કડે છે ને. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને અમે વાડીએ પગવા આવ્યા છીએ ને હવે ના જઈને જોઈએ વાડીની હાલત કેવી છે. અત્યારે રસ્તાની હાલત તો તમને બતાવી, આગળ ના જઈને જોઈએ કપાસ કેવો ઉગ્યો છે, શું શું છે કપાસનું, કેમ કે આપણે હમણાં વાડીએ આવ્યા નથી એટલે આપણને કંઈ ખબર છે નહીં. તો ના જઈને જોઈએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો ને ચેનલમાં ન હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપણે શકુરભાઈ, હા આપણા કમલેશભાઈ. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને પાછો એક બીજો ખાડો આવી ગયો છે, જે અમારા ખેતરની એકદમ સામે સામો છે. જુઓ આ અમારું ખેતર છે, બાજુમાં આ ખાડો છે.
કડે કડે છે,
કડ્યા કડ્યા તો હશે જ તી. તો જુઓ અત્યારે કાકા આવો અંદર કપા પલરી ગયો છે. જુઓ
કપામાંથી કપા ઉગવા માંડ્યો.
કપામાંથી કપા ઉગવા માંડ્યો છે, એટલે હવે પાછો એને છે ને આપણે સોંપી દેવાનો છે આ કપા કાઢીને. કેમ કે હવે આ કપામાં કાંઈ વધ્યું નથી, વધ્યું એ હવે ઝીંડવા છે પણ એ કારા પડી જાય, વરસાદ ખાઈ ગયા એટલે પાણી લાગી ગયું એટલે કારા પડી જાય. જો આવી કાકા એટલે છે, હજી પાણી ભર્યું જ છે ખેતરમાં. તો મિત્રો આ વર્ષે તો છે ને ખેડૂતને તો કાંઈ વધવાનું છે જ નહીં ખેતરમાં, કેમ કે એક બે વખત વરસાદ કવરાવી દીધો, છેલ્લે છેલ્લે પણ પાછો વરસાદ આવી ગયો, એમાં બધું આજકાલ હાવ સોબંધ કરી નાખ્યું છે. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને આપણે કમલેશભાઈની વાડી પાસે પહોંચી ગયા છે. કમલેશભાઈની વાડીમાં જુઓ હજી પાણી ભર્યું છે ને અહીંયા બાજરી ઊભી છે, એ પણ હાવ પલરી ગઈ છે અને બગડી ગઈ છે. હવે એમાં તો કંઈ વધ્યું નથી આ બાજરીમાં. જો કેટલું પાણી ભર્યું છે હજી ખેતરમાં.
એટલે બાજરી વાઢી લીધી,
વાઢી લીધી,
વાઢી લીધી. હા, હું રો ઢીકલો.
જો અમે વાઢી લીધી છે, ઢગલો ડુંડાનો પડ્યો છે એમનેમ. આમ જો હજી આમાં પાણી ભરેલું ને ભરેલું છે. હજી આ પાણી ખાલી સુકાઈને હજી અઠવાડિયું એમને વયું છે. ને હવે મહેરબાની કરીને છે ને મિત્રો વરસાદ ન આવે ને તો બધાયથી સારું, નકર જો હવે વરસાદ આવ્યો ને તો હવે જે ખેડૂતના હાથમાં થોડુંક વધ્યું છે ને એ નહીં વધે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને અત્યારે પહોંચી ગયા છીએ મારા દાદાની વાડીએ. જો આ છે મારા દાદાની વાડી,
એટલી ગાડી ટીંગાટોરી કરીને નીકળી જાય. ક્યાં? નદીમાં.
આ છે આપણા રાકેશભાઈ, વિજયભાઈ, આ છે મારા દાદા.
અહીંથી લઈ લેવી. પાણીમાં પડવે ન જાય, પાણીમાં પડશે તો ગાડી આપણે એને હવે.
તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને આપણે ખેતરમાં આંટો મારવા આવ્યો તો ખેતરમાં જો આવી રીતે કંઈક કપાસ થઈ ગયો છે. જો આવી રીતે કપાસ થઈ ગયો છે કંઈક.
જો આ બધો ઉગી ગયો છે. જો આ બધો કપાસ ફેલ જ છે, હવે ફેલ જ સમજવાનો. તો આપણે ખેડૂ આવે છે તો ખેડૂને પૂછીએ કપાસની હાલત કેવી છે. અત્યારે તો તમે આમ જોવો તો તમને ખબર પડી ગઈ કે કપાસની હાલત કેવી છે, તોય આપણે ખેડૂને પૂછીએ. કેમ છે મુકાભાઈ કપાસની હાલત?
આ જો ને દેખાય જ છે કપાની હાલે. જો આ કપા બે પાંદડા થઈ ગયો, પણ ખેડૂ બે પાંદડે નહીં થાય કોઈ દી.
એ હાચી વાત, કપાસ બે પાંદડે થઈ ગયો, બધોય કપાસ ઉગી ગયો.
બધો ઉગી ગયો લગ.
જોવામાં જો આ બધો ઉગી જ ગયો છે કપાસ, બે પાંદડે પાછો થઈ ગયો. પણ હવે ખેડૂ મને નથી લાગતું કે બે પાંદડે થાય, કેમ કે જેટલું નાખે એટલું તો પાછો, જેટલું ભગવાન આપે એટલું પાછું છીનવી લે છે ખેડૂના હાથમાંથી. આમ જુઓ, અને ખાતર નાખ્યું ને તો પાછો મોટો થઈ જાય કપાસ.
જાય તો કાંઈક કરીએ ને હવે, નકર તો હું આમાં
અમારો કપા ઉગી ગયો છે જો.
હા, મારો કપાસ ઉડી ગયો.
હા, અમારો ઉગી ગયો જો.
કપાસ ઉગી ગયો બધો.
જો, આને ખાતર નાખવાનું છે જો.
તો કાલ ખાતરની ઠેલીઓ લઈ આવો તો બીજો હું પાછો મોટો કરી દઉં.
કપાસની ઉપર કપા, કોંગ્રેચ્યુલેશન.
આને અત્યારે મેં કીધું આલ્યો વિપુલભાઈ.
તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને ગાડી લઈને આવે છે. જો ગાડી આવી ગઈ છે. આ ગાડી આપણે કાઢવાની છે. આપણે ડ્રાઈવર શકુરભાઈ છે, હેવી ડ્રાઈવર ને આ જો આ ડુંડા બાજરીના ઢાંકેલા છે. આ અમારું ખેતર છે. વાહે જો બધા આવે છે સાથીઓ હથિયાર લઈને. જો મુકાભાઈને મારી લીધું ને. જો આ કમલેશભાઈ
આ હે મેરા દોડા.
દોરડા ને ધોકાને લઈને જાય છે, બાંધવાના લાગે ગમે એના. જો આવું કાંઈક ખેતરનું લોકેશન છે.
એક આયા નાખી દો, એક આયા નાખી દો. ના રાખે બસ. એ આગળ લાંબો રાખો આગળ.
જો ભાઈ આવી રીતે કાંઈક ગાડી કાઢે છે નદીમાંથી. પાણી જોવો કેટલું કેટલું થાય છે અહીંયા. તો અત્યારે ફાઇનલી જો બધા નદીમાં ગાડી કાઢે છે ને એટલું એટલું પાણી છે ને, આમે તો ખાડામાં લાટતું હતું પાણી. જો ગાડી બધા કાઢે છે. આપણે સંધુભાઈ એટલું પાણી છે આ નદીમાં, બોલો. તો એ ગાડી ઊંચી કરીને કાઢી છે. ગાડી તો બહાર નીકળી ગઈ છે, હજી થોડીક બાકી છે. તોય આપણે વાહે ફોન બધાયના હાથમાં, હું ને ચંદુભાઈ બે આઈફોન બધાયના, કેમ કે બધાયના ફોન છે મોંઘા, 20 20 ના 40 40 ના. જો આ અંદર ગાડી કાઢે છે. તો ફાઇનલી મિત્રો છે ને ગાડી કાઢી નાખી છે બહાર. તો ફાઇનલી મિત્રો છે ને આપણે ગાડી કાઢી નાખી છે બહાર ને અમે બધા પણ પલરી ગયા હતા. આપણે તો ગાડીને હાથ નથી ડાળ્યો, હવે આ બધા થાકી ગયા છે. આપણે તો સ્પેશિયલ વિડીયો ઉતારવા વાળા હતા, એટલે આપણે કઈ ગાડી કાઢવામાં મદદ નથી કરી. તો મિત્રો, હવે આ વિડીયો છે ને આપણે અહીંયા જ પૂરો કરશું. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધીમાં બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય.